નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કર્ણાવતી ડેન્ટલ હોસ્પિટલ ઉવારસદ દ્વારા કડી ખાતે વિનામૂલ્યે દાંતની તપાસનો કેમ્પ યોજાયો. કર્ણાવતી ડેન્ટલ હોસ્પિટલ દ્વારા મહાજન હોસ્પિટલની નવી પોસ્ટ ઓફિસ કડી ખાતે યોજાયો. આ વિનામૂલ્યે થનારી દાંતની તપાસમાં કડીના શેખુલ ઇસ્લામ ટ્રસ્ટનો ખૂબ મોટો સહયોગ રહ્યો. આ ડેન્ટલ ચેકઅપમાં કેશ ફી તદ્દન ફ્રી રાખવામાં આવી, તેમજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના સેવાકીય પ્રવૃત્તિ કરતા હોદ્દેદારો દ્વારા આ કેમ્પમાં સુંદર કામગીરી બજાવી. આ કેમ્પમાં લાભ લેનારા દર્દીઓને કર્ણાવતી ડેન્ટલ હોસ્પિટલ ઉવારસદ ખાતે દાંતની સફાઈ, મશીનથી દાંતની સાફ સફાઈ, આખું ચોકઠું તેમજ પ્લાન્ટમાં તેમજ દાંતનો નાનો એક્સરે અને દાંતમાં સિમેન્ટ પૂરવાના અને દાંતની મૂળ સારવાર રાહત દરે કરી આપવામાં આવી હતી. આ કર્ણાવતી ડેન્ટલ હોસ્પિટલ દ્વારા યોજાયેલ વિનામૂલ્યે કેમ્પમાં કર્ણાવતી યુનિવર્સિટી તેમજ ડેન્ટલ હોસ્પિટલના ડોક્ટર પ્રિયા અમીન, ડોક્ટર જીલ માહી જોશી, ડોક્ટર માહી શ્રીમાલી, ડોક્ટર ખુશી ગામિત અને ડોક્ટર ખુશી ભટ્ટની સાથે કર્ણાવતી ડેન્ટલ હોસ્પિટલના અન્ય કર્મચારીઓએ પણ આ કેમ્પમાં સહભાગી બન્યા અને કેમ્પને સફળ બનાવવા શેખુલ ઇસ્લામ ટ્રસ્ટનો પણ ખૂબ મોટો ફાળો રહ્યો.
કડી શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા સાથ સહકાર આપીને કર્ણાવતી હોસ્પિટલમાંથી આ સ્ટાફ આવેલ છે અને એમણે અહીંયા ડેન્ટલ હોસ્પિટલ, ડેન્ટલ ક્લિનિક અહીંયા કરી કેમ્પિંગ કર્યું છે અને કેમ્પિંગમાં લગભગ આપણા કડીના 70થી 70 એક પેશન્ટ આવ્યા છે અને એમનું અહીંયા ઓપીડી કરવામાં આવે છે. જે કાલે કર્ણાવતી હોસ્પિટલ દ્વારા એક ગાડી આવશે, એમાં એ લોકો ત્યાં ટ્રીટમેન્ટ કરાવવા જશે. અમે અમારી રીતે જેટલું બનતું તેટલું સાથ સહકાર આપેલ છે અને અમે કોશિશ કરી રહ્યા છીએ કે એમને સારી રીતે સેવા પાડી શકીએ. અમારા મંડળ દ્વારા જેટલું બને એટલી અમે કોશિશ કરી છે.